સારું ભાવે છે તો હું ખાઈ લઉં. ઓળો ની ને ધુમાડો પણ આવે છે, એટલે કે ધુમાડો કરે છે. તો હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. અને શું કહું તો ફ્રેન્ડ્સ, હું મજામાં છું, પણ અત્યારે મજામાં છું, સવારમાં થોડી મજા બગડી ગઈ હતી. તો
રોજ મજા તારી બગડી જાય.
રોજ અલ્કેશ કે રોજ તારે મજા બગડી જાય, કેમ કે થોડી ઘણી તબિયત એવી રહેશે એટલા માટે એવું કે. એટલે કાલે બપોર પછી પણ એવું થયું હતું અને હવે આજે તો આખો દી આમ સારું છે, પણ અલ્કેશ બીજી વાડીએ જતા રહ્યા હતા એટલે. અને અહીંયા મસ્ત મજાના લીલાછમ તલ ઉગી ગયા છે આપણા, નાના નાના આવી રીતના કંઈક. એટલે અલ્કેશ એવું કહે છે. તો સવારમાં વ્લોગ શૂટ નહોતો કર્યો અને અત્યારે વાગી ગયા છે પાંચ. તો અત્યારે વ્લોગ શૂટ કર્યો અને ભેગા ભેગા ઉગી ગયો છે કપાસ. હા, ઉગી ગયો છે આવું ખડ, એટલે હવે થોડાક દિવસમાં નીંદવાનું જોઈશે.
કપાસ રાખવાનો એટલે વાવવાની પડે.
હે અલ્કેશ એવું કે આ કપાસ રાખી દેવાનો એટલે આવતે વર્ષ બીજો વાવવો નહીં પડે એવું કે. તો આમ થોડો કાંઈ હાલે, સહાય હોય તો હાલે.
હાલે જ તે, હાલે શેઠને કહેવાય રખાય.
તો તમે કહેજો શેઠને કે રાખી દઈએ એટલે કે આવતી વર્ષે બીજો વાવવો નહીં પડે. આવતા વર્ષે ક્યાં હવે કેટલા ત્રણ ચાર જ મહિના કાઢવાના, ત્રણ બે જ મહિના કાઢવાના છે.
એ બે બે
બે મહિનામાં તો ફરીથી વાવેતર થઈ જશે. તો બે મહિનામાં તલ નીકળી જશે.
નીકળી જાય ને દસ દસ.
કેટલા દીના તલ વાવ્યા? ત્રણ મહિનાવાળા નથી વાવ્યા? મને એમ કે ત્રણ મહિનાવાળા વાવ્યા છે. ગયા વર્ષે ત્રણ મહિનાવાળા વાવ્યા હતા હે ને આપણે?
ના, એના ઈ વાયવા ગયા વર્ષે વાયવા એના ઈ.
એ જ બિયારણ છે.
હમ.
તો ગયા વર્ષે તો સારા તલ થયા હતા અમારે, પણ આ વર્ષે હવે જોઈએ. અત્યારે તો નક્કી ન થાય, થયા પછી ખબર પડે.
આ વર્ષે ઇન્સાન સારા કરવા, આ વર્ષે ઇન્સાન સારા કરવાના.
અને એ શું કહો એવું તો વાંધો નહીં, સારા કરજો બસ, ભગવાનની કૃપા. તો ઘણા બધા ઘણા બધાની નહીં, કોણ હતું અહીંયા ઓલું મને નામ નથી આવડતું, જિજ્ઞેશભાઈ રાવલ હે. તો સંજેલીનો સનેડો છે જિજ્ઞેશભાઈ. તો એમની કમેન્ટ હતી કે શું હતી અલ્કેશ, મને ભૂલાઈ ગઈ.
ભાગમાં કેટલા વૈધા ને કેટલા નહીં.
હા, તો ભાગમાં કેટલા પૈસા વધ્યા અને તમારો ઉપાડ કેટલો હતો અને એવી કંઈક બધી કમેન્ટ હતી. તો
મારે હજી કઈ નક્કી થયું નથી નહીં.
તો હજી અમારે વેચાણ જ થયું નથી. કપાસનું વાવેતર હતું તો કપાસ એમને એમ પડ્યો છે. અલ્કેશ ગામમાં જાય ને તો બતાવવાનું મેં એમને કેટલા ફેરે કીધું પણ એ બતાવતા નથી ફ્રેન્ડ્સ, ભૂલાઈ જાય છે અહીંયા જાય ને તો બ્લોગ શૂટ શૂટ કરવાનું, કેમ કે કામ કરતા હોય ને કામ કરીને પાછા જલ્દી જલ્દી અહીંયા આવવાનું હોય ઓઈડીએ, કેમ કે હું એકલી હોય ને એટલે. તો
અહીંયા ચાલુ કપા બાળા મન નથી થતું.
ને જ્યાં જાજો કપાસ જોઈએ અને મન નથી થતું કે, પણ હું હારે જઈશ ને તો કોશિશ કરીશ બતાવવાની. તો કપાસ બધો અમારે એમને એમ પડ્યો છે, વેચીએ આજ વેચીએ કાલ વેચીએ કરીએ છીએ, પણ ભાવ કપાસનો કંઈ સારો બોલાતો નથી, એટલે કાંઈ હજી વેચ્યો નથી.
નક્કી નહીં, ચોમાસું આવી જાય.
અને હવે વેચાય એટલે અમે તમને ચોક્કસ કહીશું કે આટલો ભાવ આવ્યો છે અને આટલા ભાગ અમારા ભાગમાં પૈસા વધ્યા એવું કહીશું. અને ઉપાડ કેટલો છે એવું કહેતા હતા અલ્કેશ.
ઉપાડનું પણ ઉપાડનું અમને ખબર નથી, અમે લખતા નથી, કંઈ કરતા નથી.
હા, તો ઉપાડ પણ અમે લખતા નથી, કેમ કે લખીએ ગયા વર્ષે લખતા હતા, આ વર્ષે એવું હોય ને એવું લાગે ને કે સેટ એવું હોય, પણ અમને સેટ ઉપર ભરોસે ને સેટને અમારા ઉપર ભરોસો છે, એટલે અમે નથી લખતા નહીં અલ્કેશ. એટલે કાંઈ લખ્યું નથી, પણ હવે વેચાણ થાય. જીરું હજુ ઉપાડવાનું બાકી છે અને કપાસ હતો કપાસ વેચવાનો બાકી છે. જીરું વેચાય અને અરે જીરું ઉપાડીને જીરું વેચાય અને કપાસ વેચાય ત્યાં ખબર પડે નહીં અલ્કેશ. હા, તો અને કપાસ એ જોખ્યા વગરનો છે હજી, એટલે નકર આમ આટલો કપાસ થયો એના અંદાજો આવે ને તોય અમે કહેતા, પણ બધોય કપાસ આમ કે દાડી દાડી પર જ વીણાવ્યો હોય ને અમે, એટલે કેટલો કપાસ છે ને એની કોઈ અંદાજો નથી નહીં અલ્કેશ. પણ આમ અંદાજે કેટલો કહીશ અલ્કેશ?
અંદાજે આપણે એટલો બસ દેખાતો.
હા, આ પડ્યો એટલો આટલો નથી ફ્રેન્ડ્સ, હું કહી દઉં તમને, હું કહી દઉં અમારે આટલો કહીશ એમ અંદાજ, ચોક્કસ નથી કહેતી ફ્રેન્ડ્સ,
શું કહી દે તું? ના ના.
નથી કહેવાનું.
હમ.
તો અલ્કેશ અત્યારે એ સરપ્રાઈઝ રાખવાની, અત્યારે ના પાડે છે કહેવાનું, કેમ કે જ્યારે વેચાણ થાય જોખે ત્યારે જ કહેવાનું, અને પહેલાં આમ તો ખોટું ખોટું નથી કહેવું, કે સાચે સાચું જ કહેવાનું, એટલે અલ્કેશ નથી કહેવા દેતા.
સરપ્રાઈઝ રાખવાનું.
પણ હું કહી દઉં, એક રૂમ અમારો ભરાઈ ગયો છે હે ને અમારા કપાસનો.
હમ.
હવે કેટલો મોટો રૂમ છે એને એ બધું ન પૂછતા, અને એ નથી ખબર અમને, પણ એક રૂમ છે એમ.
હમ.
તો એક રૂમમાં ફૂલ ભરી દીધો છે, એટલો છે અમારો કપાસ. અને આ બીજો અહીંયા હજી કાઢીએ છીએ, બધો ભેગો થઈ જાય ને પછી વેચવાના હે અમે નહીં.
નક્કી નહીં, આવતી ઉત્તરાયણી આવી જાય.
એટલે આવતી ઉત્તરાયણી ન આવવા દેવાય તો આપણે શું ખાવું, બીજું કાંઈ નહીં કરવાનું હોય.
આપણે તલ વાવ્યા હે, જીરું હે.
ગયા વર્ષે એવું કહ્યું હતું ફ્રેન્ડ્સ, અમે અમારો કપાસ કઈ વેચ્યો તો ખબર? ગયા વર્ષે તે મોડા મોડા વેચ્યો તો
ચોમાસામાં.
તલ તલ ઉનાળે વાવ્યા હતા ને, તો તલ કાઢીને તલ વેચી દીધા હતા. અને વરિયાળી હતી ને શિયાળી વાનની, તો વરિયાળી વેચી નાખી હતી, પણ વરિયાળીનો તો ઝાઝો કંઈ ભાવ નહોતો આવ્યો નહીં.
હમ. આવ્યો.
એવો હતો ને માપે માપે.
માપે માપે ઠીક ઠીક આવ્યો હતો.
આ ભાગનો નહોતો આવ્યો, ઓલા ભાગનો આવ્યો.
આ ભાગનો કેટલા આવ્યો હતો?
અગિયારસો.
અગિયારસો આ ભાગના તલનો. આમાં છ વીઘાની હતી તલની વરિયાળી ખરા, અને તલ પાંચ વીઘાના હતા ની.
વરિયાળી. હમ.
બાજરો પાંચેક વીઘાનો હતો ની.
હું બધું.
અને આ વર્ષે તે બાજરો વાગેલો છે એટલો, કયા વર્ષે હતો ને એટલો જ છે ની.
હા.
તો એવું કંઈક વાવેતર થઈ ગયું છે અને
ખાવાની કરવાની.
ઠીક ઠીક ચાલ્યા રાખે છે અમારા પૂરતું નહીં અલ્કેશ,
હમ.
કેમ કે અમે
માંદા બહુ રહી.
<laughs> અલ્કેશ કે અલ્કેશ મારા ઉપર જ બોલ નાખે છે ફ્રેન્ડ્સ, કેમ કે મોટા ભાગે હું જ વધારે બીમાર પડતી હોય ને એટલે બીમાર પડ્યા રાખે એવું કે મને. અમારે એ
દવાખાનામાં જઈને આપવાના થોડા થોડા.
દવાખાનામાં જઈને આપવાના હોય એવું કે મને, એટલે દવાખાનાના કારણે થોડો ઝાઝો ઉપાડ થાય છે. બાકી આમ તો ઝાઝા બચશે નહીં, આમ તો બચત ખરા નહીં, મહેનત પ્રમાણે થઈ રહે એમ કે એકદમ.
હમ. મહિને ને મહિને દવાખાને નાખવાના, ખાવાનું ઓછું કરવાનું.
અલ્કેશ કે છે મહિને મહિને દવાખાના પૈસા દેવાના હોય, ખાવાનું ઓછું કરવાનું એવું કે છે ફ્રેન્ડ્સ. એટલે હું તમારી જોડે ઓછી વાત કરું, કેમ કે અલ્કેશ મારા ઉપર જ વાત નાખે છે. તો તમે ને એ તો તમે કે ન કહો, હું જ બીમાર પડું એટલે મને જ કહો ને.
તારા ઉપર તારા ઉપર આવે કે ભાઈ? હાથ હાથ લોહી લોહી કરી નાખ્યું, બહાર કાઢી લીધું ડૉક્ટરે. એ પછી વેચી દે તમારું લોહી લીધે.
અહીં વેચતા હોય તો રિપોર્ટ કરવા લે.
એટલા બધાનો રિપોર્ટ કરતા હોય
તો
રિપોર્ટમાં ખાલી ટીપું જ નાખે.
ન હોય એક એક થોડ બે રિપોર્ટ એવું કરવાનું હોય, શી ખબર એમને જાજુ જોઈતું હોય તે જ લે, એ કઈ ખાતા થોડા હશે. વાત કરો હો તો
કાંઈ નહીં, વેચી.
સારું, તો વાંધો નહીં. તો એમ કરાય ને તમારે હવે હવે ફરીથી જાય ને તો ના પાડી દીજો કે ન લેતા નહીં લો.
ટીપું જ લો કહેવાય. અમારે ટીપુ કેટલા દિવસે ભેળું થાય ખબર હે?
તમે એમ કીધું લો, તમે બોલો. આલા પકડો મારો હાથ દુખે.
તું બોલો. હાથ દુખે એમ પણ તો વલોગ શૂટ કરવાનું કેમ કરે?
હા તો શું કહું, અત્યારે વાગી ગયા છે છ અને અમે આવી ગયા છે ઓયડીએની. તો કેમ કે હવે નાવા ધોવાનું કામકાજ અને રાંધવાનું ને એવું કામકાજ કરવાનું છે. પણ અલ્કેશ આયા તેવા શું કામ કરે છે જોઈ શકો છો તમે. આવું કરે છે, શું કરવાના છે કયો તમે જલ્દી જલ્દી કમેન્ટ કરીને કહેજો કે અલ્કેશ શું કામ કરવાના છે, શું બનાવવાના છે. હમ
શું બનાવવાના?
જોતા ખરા તમે.
ચીણા શેકવાના.
હે?
ચીણા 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 ઓળો ઓળો ને અમાર વાડીના નથી, અમારે અમારે ચણા નથી વાવ્યા, વાવ્યા હતા પણ શું કે આ બાજુ તમને બતાવતી ને આગલા વિડીયોમાં આગળ બતાવતી હતી, અહીંયા સુકાઈ ગયા ઓલા શું કે શાક બનાવવાના આવે ને કાબુલી એ, અને લગભગ છ સાત એક છોડવા હતા નહીં, તો બે વાર કે એવું શાક બનાવ્યું એટલે એટલા જ હતા.
અમારી વાડીના નથી ને. એ ઓલા. હમ.
એટલે પછી જાજુ બધું ઓલા ઓળો પાડીને ખાઈને એવા નહોતા. પણ આજે શેઠની બીજું ખેતર છે ને, જે બીજી વાડી છે ને, ત્યાં મારા મોટા બેન રહેતા રહે છે ને,
હમ.
એ મારા બીજા નંબરના છે ને એ બેન રહે છે, તો એમને વાવેલા હે શીણા, તો અમને આપ્યા હે નહીં, નકર આજુબાજુમાં બધે વાવેલા હે, પણ શું કે પૂછ્યા વગર કેમ કોઈને લેવું, એ આજુબાજુ વાળા કઈ નહીં જાય કે લઈ જાજો, પણ એ હોય નહીં ને એટલે અમે ન લઈએ. તો ફોન આવ્યો છે સંજયભાઈ એમનો, તો ઉપાડી લઉં. ફ્રેન્ડ્સ જોઈ શકો છો અહીંયા હલકે છે
ઓળો બનાવી પાડી દીધો ને.
ઓળો પાડી દીધો છે ચીણાનો મસ્ત મજાનો, અને હવે ખાવાનું થઈ જાય ને.
હમ.
અને પછી અમે ચીણાનો ઓળો ખાય અને પછી નાવા ધોવાનું કામકાજ કરીશું ની,
હમ.
હે ને.
હા.
અને અલ્કેશ તો ઊંચું જોતા પણ નથી, એમને તો આ ઓળો પાડવામાં જ મોજ છે, હે ને.
હમ.
અને હવે અંધારું થવા આવ્યું છે, પણ ઓળો ખાઈને જ નાવા ધોવાનું કામકાજ કરીશું આજે.
અમારી જૂની પરંપરા.
હે
અમારી જૂની પરંપરા.
હા, જૂની પરંપરા અમારા ગામડામાં આ આ કઈ રીતના કરે હવે કહી દઉં. અલ્કેશે કીધું કે જૂની પરંપરા એટલે તો આ અત્યારે હે ને આ ચણા લીલા ચણા આમ આ ઓળો પાડી દે અને પછી હે ને ખવાય એટલે ખાય, નહીં ખવાય ને તો સૂકવી દે, સૂકવી અને પછી બસ છેલ્લે ઉનાળે ચોમાસે એમ ખાય નહીં,
હા.
અહીં ખાય. અને વરસાદ પડે તો અહીં ખાવાની મજા આવે નહીં આ સૂકવેલો ઓળો ખાવાની.
હમ.
તો એવું હોય કેમ કે આગલા જમાનામાં તો અમારી વખતે તો હવે બધું છે આપણે વખતે, પણ આગળ અમારા નાના નાની દાદા દાદી હતા ને એ વખતે આજુ બધું ખાવાનું નહોતું અને બહાર કંઈ કામ મળી રહેતું ને એવું નહોતું, તો આવું બધું મૂકતા એમ કે નહીં, પછી ખાય.
બોલો બાપા. હમ, પછી ખાતા.
મારા સાસુ છે ને એ આવું કરે અત્યારે ઘરે નહીં, એ નવરા હોય ને તો બેઠા બેઠા આવું પાડી દે, ઓળો પાડી દે અને એ પછી મૂકી દે, સૂકવીને મૂકી દે.
હમ.
એ ઘરડા હોય ને એમને આવી બધી જાજી ખબર પડે નહીં, એટલે એવું કરતા હોય. એટલે અલ્કેશને તે મને થોડું ઓછું ફાવે, પણ અલ્કેશને સારું ફાવે નહીં, સારું ફાવે છે તો હું ખાઈ લઉં ઓળો નહીં.
હમ.
ને ધુમાડો પણ આવે છે, અલ્કેશ હજી ધુમાડો કરે છે. તો આને કહેવાય, હું બીજી એક વાત કહી દઉં અલ્કેશ,
હમ, બીજી હું હું બીજી
એ મારા પપ્પાની વાત કહી દઉં.
હમ.
એમ થોડીક એવી નાની એવી વાત કહી દઉં તમને તો આગળના જમાના એવું કે આ બધું ખાવાનું નહોતું, તો કોઈક ભાઈ હતો તો આમાં અમારા બાજુ તો હાલમાં તે થોડું થોડું ચાલે છે કે મોવડાનો દેશી પીતા હોય એમ. મોટા ભાગે ઝાઝા નથી પીતા, પણ તોય તે ઘડા ઘડાના અમુક એવો રીતિ રિવાજ હોય ને પીવે. તો એમની બેનના ઘરે મહેમાન ગયા કે ઘરડા કોઈક, તો એની બેને તે તે વખતે આવું જ બધું ખાવાનું હોય એમ કે ઝાઝું બધું કાંઈ હોય નહીં. તો બેને પૂછ્યું એમ કે કે ભાઈ એક હાથું ખાવું હે કે બે હાથું? તો એક હાથું એટલે એક હાથે ખાવાનું, બે હાથું એટલે બે હાથે ખાવાનું. તો ભાઈને એવું લાગ્યું કે બે હાથે કંઈક સારું ખાવાનું દેશે એવું સમજો, અને કંઈક દારૂ બારૂ પીવાનું આપે એવું સમજી અને બે હાથું કીધું એમ કે. પછી આ આ ઓળો જ આપી દીધો કે
આમ બે હાથે ખોલીને ખાવાનું.
બે હાથે ફોલી ફોલીને ખાવાનો. તો આવું કંઈક છે ફ્રેન્ડ્સ. મારા પપ્પા આવી વાત જૂની વાત તમને કરી દે કોઈ કોઈક વારની, તો મજા અમને આવે. એટલે મને યાદ આવી ગઈ મારા પપ્પાની, અને આવી મારા પપ્પા વાત કરતા. તો કાંઈ નહીં, હવે અંધારું થવા આવ્યું છે, પછી રાત્રે સારું દેખાય નહીં, એટલે જમ નાહી ધોઈને પછી જમવાનું એવું બનાવશું. પણ અત્યારે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ ને. તો ફ્રેન્ડ્સ, આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ વર્ષમાં પહેલી વાર ઓળો ખાધો છે ને,
એક વાર મેં પાડ્યો.
હે હું ઘરે જતી રહી હતી ને, હું ઘરે જતી રહીને એકલા એકલા પાડીને ખાધો. પણ બે છોડવા હતા ને તો બે છોડવાનો કે એકલા એ પાડીને ખાધો, અને મેં નહોતો ખાધો ને એટલે આ અમારી બેનની હાથી એ
અમારા જીરામાં બે છોડવા હતા શીણા. રાખ્યો તો તારા રાખ્યો તો.
જ્યાં રાખ્યો તો આટલા કમથા દાણા રાખ્યા હતા, એટલે શું થાય એ ખાધો ને તાવ આવી ગયો મને, એકલા એકલા તમે ખાઈ ગયા ને એટલે.
હમ.
તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, હાલો જય માતાજી બધાને.